કળશ અને મોસા વચ્ચે જે રસ્તો જાય છે તે રસ્તામાં એક દૂધનું ટેન્કર અને એક ટ્રેક્ટર ફસાઈ ગયું છે અને તેનું સંપૂર્ણ રીતે રેસ્ક્યુ આપણી પોરબંદર ટીમે સફળતાપૂર્વક કરી લીધું છે. તેમનો આ વીડિયો છે, જોઈ શકો છો તમે. આજના વિડીયામાં આપણે ઘેડ વિસ્તારની બધી જ માહિતી તમને જોવા મળશે, એટલા માટે વિડીયામાં સેટ સુધી બન્યા રહેજો અને આવા નવા ઘેડ વિસ્તારના વીડિયો જોવા માટે આપણી Rohit Mandera vlogs Ghed ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લ્યો. અને સંપૂર્ણ રીતે રેસ્ક્યુ થઈ ગયું છે. કળશ અને મોસા વચ્ચેનો જે રસ્તો છે ત્યાં દૂધનું ટેન્કર અને ટ્રેક્ટર ફસાઈ ગયું હતું અને તેમાં સાથે લોકો પણ ફસાઈ ગયા હતા. તેનું સંપૂર્ણ રીતે રેસ્ક્યુ થઈ ગયું છે.
રામ સીતારામ, આપણા મોજડી ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે અમે આવ્યા છે જે આ આપણો ઘેડ વિસ્તાર છે, જે સિંગરિયા અને મંડેર વચ્ચે કનેક્ટ થતો રસ્તો છે ત્યાં અત્યારે. અને અહીંયાથી જ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. મારો અવાજ સો ટકા નહીં આવતો હોય, એટલું પાણી છે તો પણ તો છતાં પણ જો અહીંયાથી લોકો આવે છે. જો જે તમને સામે દેખાય છે તે પાસે પૂકે તે ત્યારે આપણે કેમેરો ચાલુ કરીએ. અને એટલા પાણીમાં પણ ડર નથી લાગતો, જોઈ શકો છો તમે અત્યારે. આ જોખમ ખરેખર લેવું ના જોઈએ. જોયો અવાજ ક્લિયર આવે છે એટલા માટે આપણે વીડિયો અહીંયાથી કન્ટિન્યુ કરીએ અને વિડીયોમાં બન્યા રહેજો. ઘેડની બધી જ માહિતી તથા ઘેડના વીડિયો જોવા માટે આપણી આ Rohit Mandera vlogs Ghed ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અત્યારે હું એકદમ વચ્ચે આવી ગયો છે અને આ છે જે સિંગરિયા અને મંડેર વચ્ચે કનેક્ટ થતો રસ્તો, જે અત્યારે સંપૂર્ણ રીતે બ્લોક છે અને હવે પાણીનો ઉતાર થઈ ગયો છે, એટલા માટે ઘેડના લોકો થોડીક પરિસ્થિતિમાંથી બહાર આવ્યા છે અને હવે આગળની સ્થિતિ આપણે આ વિડીયોમાં બતાવશું અને આ સ્થિતિ જોયા જેવી હશે. Thank you very much. જોઈ શકો છો અત્યારે આમાં છેટેથી કંઈ દેખાતું નથી, લગભગ સો ટકા બે વ્યક્તિઓ છે અને જોઈ શકો છો અત્યારે આવે છે તે એટલા પાણીમાં. આ ભાઈની હિંમતને એક દાદ દેવી પડે, જોઈ શકો છો.
આ ભાઈ જ્યાંથી પસાર થઈ છે તે ભયાનકમાં ભયાનક ત્યાં પાણીનો બહાવ અત્યારે ચાલુ હશે અને પાણીનો બહાવ તો અહીંયાથી જ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો.
ધીરે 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 આ ભાઈ છે જે આવે છે, કોણ હોય હજી ખબર નથી. જો આમ ધીરે ધીરે આવે છે. હવે ભાઈને ખતરો નથી, કારણ કે તે જે મેન બહાવ છે ત્યાંથી આગળ આવી ગયા છે, એટલે હવે પૂગી જશે. જેને આ રોડનો પૂરતો અનુભવ હોય તે જ આ રોડમાંથી આવી રીતે આવી શકે છે.